Good morning, Hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. જે ભાઈ બહેનોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે એ તમામ ભાઈ બહેનોનો અમે ફરીથી આભાર માનીએ છીએ. હજુ પણ તમારા ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને જીવંત પિતા બાપના આ વચનો ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે તેની અંદર તમે મદદરૂપ થાઓ. અમારી ચેનલ તેને લાઈક પણ કરો અને વિશેષ અમે જે બાઇબલને લગતા નાના શોર્ટ્સ યુટ્યુબ ચેનલ પર પ્રસારિત કરી રહ્યા છીએ તે પણ તમે જુઓ અને માણો. અત્યાર સુધીમાં આપણે જે બાઇબલના વચનો વાંચતા આવ્યા છે તે ઉત્પત્તિના પ્રથમ અધ્યાયથી લઈને ચાલુ કરેલ છે અને આજે આપણે અયુબના પુસ્તક અને તેનો 18મો અધ્યાય તેનું વાંચન કરવા જઈ રહ્યા છે. ત્યારે ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનમાં જઈશું.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી. જે તમારા વચનો પ્રભુ પિતા જીવંત વચનો છે, બે ધારી તલવાર કરતા પણ તીક્ષ્ણ છે, એવા વચનો તમે અમને પૂરા પાડ્યા છે, એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે એટલે તમારા હૃદયમાં તમને વાતનો વ્યવહાર કરજો પ્રભુ. અને આ વચનો મારફતે પ્રભુ કોક આત્મા તમારી ગામમાં આવે, તમારો મહિમા થાય એવું તમે ચાહો છો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને અયુબનું પુસ્તક અને તેનો 18મો અધ્યાય. ત્યારે બિલ્દાદ સુહીએ ઉત્તર આપ્યો, ક્યાં સુધી તમે શબ્દોને માટે ફાંદા ગોઠવશો? વિચાર કરો અને પછી અમે બોલીશું. અમે પશુઓની માફક કેમ ગણાઈએ છીએ અને તારી નજરમાં અપવિત્ર કેમ થયા છે? હે પોતાના ક્રોધમાં પોતાને ફાંસી નાખનાર, શું તારી ખાતર પૃથ્વીનો ત્યાગ કરવામાં આવશે? અથવા શું ખડકને પોતાને સ્થાનેથી ખસેડવામાં આવશે? હા, દુષ્ટોનો દીવો હોલવી નાખવામાં આવશે અને તેના અગ્નિની ચિનગારી ચમકશે નહીં. તેના તંબુમાંનું અજવાળું અંધારું થઈ જશે અને તેની પાસેનો તેનો દીપક હોલવી નાખવામાં આવશે. તેના પગલાં મંદ પડી જશે અને તે પોતે પોતાના તરકટનો ભોગ થઈ પડશે. તેના પોતાના પગોએ તેને જાળમાં નાખ્યો છે.
તે ફાંદા પર ચાલે છે. પાસ તેની એડી પકડી લેશે અને ફાંદો તેને ફસાવશે. જમીનમાં તેને માટે ફાંસલો અને માર્ગમાં તેને ફસાવાને માટે ખાડો ખોદાયેલો છે. ચારે બાજુ તેને ત્રાસ ગભરાવશે અને તેનો પીછો કરશે. ભૂખથી તેનું બળ ક્ષીણ થઈ જશે અને વિપત્તિ તેની પડખે તૈયાર રહેશે. તે તેના શરીરના અવયવોનો ભક્ષ કરશે. ભયંકર રોગ તેના અવયવોનો નાશ કરશે. પોતાનો તંબુ કે જેના પર તે ભરોસો રાખે છે તેમાંથી તેને ઉખેડી નાખવામાં આવશે. તેને ભયના રાજાની હજુરમાં લાવવામાં આવશે. જેઓ તેના નથી તેઓ તેના તંબુમાં વસશે. તેના રહેઠાણ પર ગંધક વરસશે. નીચેથી તેના મૂળ સુકાઈ જશે અને ઉપરથી તેની ડાળી કાપી નંખાશે. તેનું સ્મરણ પૃથ્વીમાંથી નાશ પામશે અને શેરીમાં તેનું નામ નિશાન રહેશે નહીં. અજવાળામાંથી અંધકારમાં તેને હાંકી કાઢવામાં આવશે અને દુનિયામાંથી તેને નસાડી મૂકવામાં આવશે. તેના લોકમાં તેનો પુત્ર કે પૌત્ર હશે નહીં. જે ઘરમાં તે રહેતો હતો તેમાં કોઈ બાકી રહેશે નહીં. જેઓ પશ્ચિમમાં રહે છે તેઓ તેની દુર્દશાના દિવસને જોઈને આશ્ચર્ય પામશે. પૂર્વમાં રહેનારા પણ ભયભીત થશે. નક્કી દુરાચારીઓના રહેઠાણો એવા જ છે અને જેને ઈશ્વરનું જ્ઞાન નથી તેની દશા એવી જ છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. સકળ સૃષ્ટિના સર્જનહાર અમારા પિતા બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે આ સમયે તમે અમને તમારા જીવન વચનોના વાંચન કરવાને માટે આ તક આપી. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે તેને માટે તમારી કૃપા થવા દો. વિશેષ પિતા બાપ, તમારા બાળકોની અંદર તમારી શાંતિ પ્રત્યે કૃપા પર તમે થવા દો. કેમ કે અત્યારના માહોલની અંદર ભયંકર અશાંતિ ચાલી રહી છે. ઠેક ઠેકાણે પિતા બાપ વાવાઝોડા છે, તોફાન છે, વરસાદ છે, લડાઈઓ ચાલે છે. ત્યારે હરેક માણસ અશાંતિના માહોલમાં જીવી રહ્યો છે. પણ તમે પિતા બાપ શાંતિના સરદાર છો, ત્યારે શાંતિ સગળા લોકોની અંદર પ્રસાર પ્રસાર પામે એવી કૃપા તમે થવા દો. દરેકને સાથ પર સંભાળો, સહાયતા મદદ કરો. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપ. તમામની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ. તેઓને જોઈતા તમામ સારા વાના તમારા અખૂટ ભંડારમાંથી તમારી ઈચ્છા મુજબ સગળાને મળે એવી કૃપા પર તમે થવા દો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. તમારા માર્ગમાંથી ભટકી ગયેલા તમારા બાળકોને તમારા વાડામાં પાછા લાવો બાપ. અમારી આ તમામ અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન, આમેન.